અરે બાકી તો જાનવર પૂજાય છે, જાનવર હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સત્તાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડોશી સારું નથી બોલતા. શું જીવવાનું ભલામણા? મને તો એમ થાય કે માણા માણાને જો ઉપયોગ ન થાય. અરે પ્રેમ આપ્યો હોય ને જાનવર, આ માલધારી સમાજને બધી ખબર હોય, એક પ્રેમ આપ્યો હોય, ગાય હોય, ભેંસ હોય, ઘોડો હોય, બળદ હોય, એને પ્રેમ આપ્યો હોય ને એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી તમને માર ન ખાવા દે. આટલી તો બાપુ ખુમારી જાનવરને છે કે મારો ધણી છે. હગા છોકરા વાંહે નજર કરો તો કોઈ ન હોય, ધરીને માર ખવડાવે પરજા. મને તો એમ થાય કે પરજાને પ્રેમ કરો એના કરતા સરખો જાનવરને પ્રેમ કર્યો હોય ને તો સારું. આ રાણા પ્રતાપનો ઘોડો આમ તો નથી પૂજાતો. રાણા પ્રતાપની રાંગમાં ચેતક જો ન હોત ને તો કદાચ વિજય ન થયો હોત. એ ચેતક જેવું જાનવર હતું ને એટલે રાણો બાપુ વિજય મેળવીને દુનિયામાં અમર કરી દીધો. એ પ્રતાપ જાનવરનો છે, એક ચેતકનો છે. મને તો એમ થાય કે માણા કરતા જાનવરને પ્રેમ આપ્યો હોય ને તો ઈ બાપુ તમને ન્યાલ કરી દે. બાકી તો બધા પ્રેમની વાતો કરે છે. પ્રેમને વાચા હોતો તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા ફેરી ભૂદરા કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ ન કહેવાય, એ વેમ છે. પ્રેમમાં તો મારા નાથને આવવું પડે તમારી ઝૂંપડીએ. પ્રેમમાં તો અઢી અક્ષરનો મંત્ર છે, પ્રેમ છે. અને કર્મની ગતિ બધા કહે ને, કર્મ આમ ને કર્મ આમ ને કર્મમાં મને કઈ હુજતું નથી, તમને હુજતું હોય તો ભલે. આ ભવમાન કર્મમાન મને કઈ ખબર નથી પડતી. બધા કે સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. આ ભક્તિ કરે એવડાય દુખી છે, દુનિયાના બૂસ મારે એ સુખી છે. લ્યો, શું શું કર્મ સમજવું? આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન ગયો, તો શું કર્મ હશે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા એક વિશ્વ જેને બનાવ્યું હોય, બ્રહ્માંડ જેને બનાવ્યું હોય એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય. કૃષ્ણ પરમાત્માને ભીલે બાણ મારીને બાપુ વીંધી નાખ્યા તો એનું શું કર્મ હશે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો બધાને ખબર છે, એનું શું કર્મ છે? થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, શું એનું કર્મ? આપણે કોઈક દી હિસાબ તો મારવો જો હે ને. ઘણા ભવની માંડે ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, આ મળ્યો એ સુધારી લો ને કાલની ખબર નથી ભવની હું ખોડવી હોય ભલામણા. કૃષ્ણ પરમાત્મા જેવો બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક તમારા ને મારા એક આજે કામ કરતો હોય, તમે વિચાર કરો પ્રેમ કોને કહેવાય? હું તમને એક વાત કરું, કૃષ્ણ અને સુદામા બે ઉજ્જૈનમાં સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભણ્યા. અને જો કર્મ શું હોઈ શકે, કર્મની વાત કરું તમને. સાંદીપની ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં કૃષ્ણ અને સુદામા બે ભેગા ભણ્યા. સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા. કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામો ગયો પોરબંદર. ઓલો હોનાની દ્વારકાનો રાજા ને આને હાજે ભડકું ખાવાનું હોય તે નોય હોય. લ્યો આ કરમ ભગવાન ભેગો ભણતો હતો.
હવે ભેગા હતા તો મેળ ન પડ્યો, હવે આપણો અગરબત્તી કરી મેળ પડે. એટલે નો આ અગરબત્તી ન કરવી એવી નથી મારી ભલામણ હો, કઈ કરતા હોય કરજો પાછા. પછી ઘણા એમ કે ઓલા દરબાર આવ્યા હતા પૂજા કરવાની ના પાડે છે, કઈ નથી કરવી, ના એવું ન કઈ વિચારતા. કર્મની ગતિની વાત કરું છું તમને. સુદામાને બાપુ ખાવા ધાન નહોતું અને કૃષ્ણ પરમાત્મા હોનાની દ્વારકાનો રાજા સુદામાના પત્ની સુદામાને કહે છે કે તમારો મિત્ર કૃષ્ણ છે, જાઓ ને બે મણ દાણા લઈ આવો ના, છોકરા ખાવું ખાવું કરે ભૂખ્યા મરી જાહે. સુદામો ના પાડે છે કે આપણી પાસે ખાવા નથી, આપણા કરમ છે ને એ હોનાની દ્વારકાનો રાજા એના કરમ છે કે બે મણ દાણા દે જિંદગી થોડી ઉતરી જાય. ઈ કે પણ તમે જાઓ, ઈ કે પણ મારે ન માગવાનું નિયમ છે, હું અહીંયા જઈને શું કરું? ઈ કે પણ અહીંયા જાઓ તો ખરા, તમારા દરણ જોઈશે તો ખબર પડશે કે આની પાસે કંઈ નથી. ઈ કે ના નથી જવું, અને જવું તો મારે ખાલી હાથે જવાય નહીં, કંઈક લઈ જવું પડે, હું મોટો છું, આપણી સંસ્કૃતિ છે. એ તાંદુળની પોટલી બાંધી અને સુદામાના પત્ની સુદામાને આપે છે કે હાલો આ તાંદુળ એને આપજો ને ખાશે. અને સુદામા પછી કચવાતા મને જાય છે. એ કે હવે બૈરા માનતા નથી, હાલો એ કે જવું. એ ત્યાંથી દુબળો દે, ઉઘાડું શરીર, એક ધોતલી પહેરી છે, લાતમાં લાકડી છે, ડગુમગુ ડગુમગુ પોરબંદરથી દ્વારકા જવા માટે નીકળ્યો. સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, જિંદગીમાં મારા બાપ કાંટો ન વાગે કાંટો. મા બાપના એક જ આશીર્વાદ બાપુ, વિધિના ચકડા ન ફેરવી નાખે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. વિધિના ચકડા ફેરવી નાખે અને એમાં માં મોઢે બોલું, માં હાથે નાનપણ હાંભળે ઈ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. એક પોતાનો દેહ ચૂહી અને માનો દેહ ચૂહી ચૂહીને મેન તમે આ દેહ બનાવ્યો. એક આપણી જનેતા એક લોહીનું દૂધ કરીને તમને મને પાય, તમારો મારો આવડો ઉછેર કરે અને ઈ માં જો રોટલા વગરની આટા દેતી હોય તો જિંદગીમાં કરોડો રૂપિયાના આસામી હોય ને કોઈ દી ગાડું જો પાટે હાલે તો તમારો ગુલામ થઈ જવું ભલા. કોઈ જિંદગીમાં જીવવાની મજા જ નથી ભલા. જેવી હોય એવી માન બાપ જેવા હોય એવા, ગાંડા હોય, ગોબરા હોય, ગાળ્યું દેતા હોય, ઈ એમના કરમ એમને નડશે, પણ તમે બાપુ ચૂકતા નહીં. મારી તો એક જ ભલામણ છે, હું કોઈ નથી કહેતો કે અહીં દાન કરો ને અહીં પુણ્ય કરો ને આ કરો ને તે કરો, મંદિર બંધાવો. મંદિર ગામો ગામ છે એ બધા બાપુ એમના ઉકળા ઘોડે પડ્યા, શું બંધાવી બંધાવીને કરવાનું? માને એક શીકણી ન લાવી દે, મંદિર બનતું હોય ત્યાં 2 લાખ લખી નાખો. એટલે બા અહીંયા દે ને બાપા, આ જીવતાને જોવે છે, અહીંયા પાણા ખડકીને શું કામ છે? પણ આ હોતું જ નથી મારા રામ. પાછા કે તને અત્યારના છોકરા એમ કે તમને ન ખબર પડે, તને મને બેહો. આ નહોતી ખબર એટલે તો 100 વીઘા રાખી હતી, તું 10-10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. પણ જાય જા, તમારા પાસે રોટલો ખાવાનો છે.
અરે બાવળિયા ઉગવા દીધા પણ એ છોકરાને હાટું જમીનું બાપુ વેચી નહીં, મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે. પાણા એટલા દેવ કરીને બાપુ આપણા મોઢા જોયા હોય અને આપણે આપણા મા બાપની ન કરી હોય તો આપણી પ્રજા આપણી કરશે. આ કોમ્પ્યુટરમાંથી હાલી આવે, વ્યાજ સહી ચૂકવી દેવાની છે વાંહે, પછી રોયે નથી મેળ પડવાનો. અમે એક જગ્યાએ સાધુનો મેળાવડો હતો ને, વિરમગામભાઈ ગામ હતું, ત્યાં અમે ગયા હતા. સાધુનો બધો મેળાવડો હતો, મને બોલાયો હતો. એટલે અમે અહીંયા ગયા ને પછી એક બાબુ કહેતા હતા, એ કે તમારા જેવા કહે છે, અમે સાધુ સંતો કહે છે, પણ આ માણસને કેમ સાંટો પડતો નથી, આનું કારણ શું? બાપુ તમે બધા સંતો છો, તમે તો તમારે તો ઓનલાઈન હોય, વાત કરતા હોય તો. એ કે એમ નહીં, પણ કે આમાં કાંઈક તો ઉતરવું જોઈએ. પણ મેં બાપુ મને એક રસ્તો હુજે, પણ મારું કીધું કોઈ માને નહીં. તો મને કે કેમ? મેં કીધું હું કહું એમ જો કરે ને તો આખી દુનિયાના મા બાપ જો કોઈના દુખી થાય તો હું તમારો ગુલામ થઈ જાઉં. તો બાપુ મારા આમ જોઈ રહ્યા કે તમારી પાસે એવો શું આઈડિયા છે? છે આપણી પાસે. મેં પણ મારું કીધું કોઈ કરે નહીં ને. પણ મને કે કયો તો ખરા. મેં કીધું બેનુંને છે ને સાસુ સસરા નથી ગમતા, મમ્મી પપ્પા ગમે છે. અને ભાઈઓને મેં કીધું સાસુ સસરા ગમે છે અને મમ્મી પપ્પા નથી ગમતા. આ બેનું હારે જાય છે ને એના બદલે ભાઈઓ હારે જાય તો સમાધાન થઈ જાય કે ન થઈ જાય? બાપુ એ કાન પકડ્યો એ કે બાપુ તમારી વાત વિચારવા જેવી છે. વિચારવા જેવી નહીં, જો આ વાત અમલમાં મૂકી દો ને જો બધા આશ્રમ ખાલી ન થઈ જાય મને કહેજો. બેનને તો અહીંયા મમ્મી પપ્પા મળી રહે અને આ ભાઈ અહીંયા જાય એટલે સાસુ સસરા અહીંયા મળી રહે, ડખા થાય કોઈ દી? સાચું સમજાતું જ નથી. આ ભજન સત્સંગમાં બધા મારા જેવા તો શું, હું તો કોઈ કલાકાર નથી, આ તો મારું ચમ હાલી ગયું, મારો રામ જાણે. આપણે તમે સાંભળો છો, અહીંયા અમને કોઈ હજી સાંભળતું નથી. એમાં આ લાઈવ છે ને, લાઈવ અત્યારે અહીંયા મારા વિરોધ અહીંયા બેઠા બેઠા હળગતા છે. અમારો દીકરો ક્યાં પહોંચ્યો છે, આવડો મોટો માંડવો ને એટલા બધા અહીંયા બેઠા બેઠા હળગતા છે હો. અને ઈવડે હળગે છે ને એમાં મારું હાલ્યું જાય છે. આપણી નિંદા કરે ને એટલે ગભરાવું નહીં. આપણા નડે ને પછી સમજી લેવાનું ઈશ્વર આપણો ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને કે વર્ષા મેળી સુધી અમને ઓળખે ને પડખે પડ્યા એ અભાગ્યા ન ઓળખે. સમજો ને, ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ તેને આપણે છે ને જે કરે એને કરવા. કારણ કે અન્ન સમયના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ, મહાપુરુષો કહે છે. એક નિંદા જો કરવાનું મેળ પડી જાય ને બંધ કરવાનું તોય બાપુ મેળ પડી જાય. એક ગામ હતું ને એમાં 4-5 સાધુ આવ્યા. એક તમને દ્રષ્ટાંત આપું. 4-5 સાધુ આવ્યા ને એટલે ગામમાં સોરો અહીંયા રીતિ સીધી બધી બેઠી હોય, અહીંયાથી નીકળ્યા એટલે અહીંયા કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એ કે આમ હાલ્યા જાવ, છેલ્લે એક ઘર છે અહીંયા બધા બાવા સાધુ આવે જાઓ. અહીંયા ગયા ને પતિ પત્ની રહેતા હતા ને અહીંયા કીધું એ કે અમારે હરિહર કરવું છે. એટલે ભાઈએ કીધું કાંઈ વાંધો નહીં કે તમે બાપુ બેહો, એ કે તમને રોટલા બનાવી દે. કે ના, તમારા ઘરના કયો એક અબોટ બેડું પાણીનું ભરી આવે અને કાચું સીધું અમને આપે, અમારી હાથે રસોઈ બનાવીને જમી લઈશું. એટલે બેન પાણી ભરવા માટે ગામના કુએ જાય. એ બેન બેડાને ઉટકી સાફસૂફ કરી અને ગંગાજળ જેવું પાણી ભરીને માથે હેલ મૂકીને બેન હરખાતી હરખાતી હાલી આવતી હતી. આજ અમારા ઘરે સાધુ આવ્યા, અમારા સાધુ જમશે, આજ અમે ધન થઈ ગયા, આજ અમારું આંગણું પાવન થાય. હરખાતી હરખાતી બેન આવતી હતી.
એમાં કેડામાં એક પ્રસંગ બન્યો. બેન હાલી આવતી હતી ને, કેડામાં એક નાગને નોળિયો બાંધતા હતા, એટલે નોળિયાએ નાગને મારી નાખ્યો, નોળિયો વિયો ગયો. ઉપર હમણી ઉડતી હતી, આ નાગ છે ને હમણીનો શિકાર છે. ચબાંગ ઝાક લઈને પડી નાગ માથે, નાગને વચ્ચેથી પકડીને ઉડી, મોઢું ને પૂંછડું બે લબડતા હતા ને મોઢામાંથી ઝેરના બે ટીપા પીડ્યા. એ બેન માથે જે હેલ હતી ને હેલમાં પીડ્યા, એ બેનને ખબર નથી. જો આદરા અધ વચ્ચે રેન ધાર્યું ધણીનું થાય આનું ના. બેન હરખાતી હરખાતી ઘરે આવી, ફળિયામાં એનો ઘરવાળો બેઠો છે, સાધુ બેઠા છે, સીધું આપ્યું છે. ત્યાં હેલ ઉતારીને કીધું કે લ્યો બાપુ અબોટ બેડું પાણીનું, આમાંથી રસોઈ બનાવીને જમી લ્યો. એમાંથી રસોઈ બનાવી અને પાંચે સાધુ જમ્યા. અડધી કલાક, પોણી કલાક, કલાક થઈને બાપુ પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા. બે જણા વિચાર કરે, આ શું કાચું સીધું આપ્યું, ચોખ્ખું પાણી લાવ્યા, એમની હાથે રસોઈ બનાવી અને આ બન્યું શું? બે માણા મુજાણા, હવે શું કરવું? અહીંયા બે માણા મુજાણા, સ્વર્ગમાં વિધાતા મુજાણી, આ લખવું કુના ખાતે? આ પાંચ મેર્યા ભગવાને માર્યા એમ તો કહેવાય નહીં. નોળિયો દોષિત નથી, નાગ દોષિત નથી, હમળી દોષિત નથી, આ બે માણા દોષિત નથી, તો લખવું કુના ખાતે? વિધાતા ભોળાનાથ પાસે આવીને કહેશે, પ્રભુ આવો પ્રસંગ બન્યો, હવે આ લખવું કુના ખાતે? એ કે નોટ ને પેન લઈ લે, હાલ મારી હારે. એ જ ગામમાં આવ્યા તો રીધી સીધી ઘડિયાળના કાંટે આવી જઈ હોય. અહીંયાથી નીકળ્યા. એ કે અમારે હરિહર કરવું છે, રાત રોકાવું છે, કોઈ ઘર કરવું? કે હાલા જાઓ આમ, કાલ પાંચ ને માર્યા સાથ તમારો વારો. ભગવાન કે લખ આમના ખાતે, ભલે ભોગવે આવડા. ઈ ચેમ મર્યા એ મને ખબર છે, આમને ખબર છે? લખ લખ કે ભલે ભોગવે, કોકના ગાળિયા આપણા પગમાં કરી જાય. સારું ન કરી શકો તો કઈ નહીં, કોઈનું અહિત ન બોલો ને તોય ઘણું. આ આવડા મોટા માંડવા નાખ્યા એમાં બધાનો સહકાર નહીં હોય. 100 મણ દૂધ બગાડવામાં સાસના ટીપા બે જ જોવે, આખા ગામની જરૂર ન પડે. 100 મણ દૂધ હોય ને બગાડવું હોય તો વાર જેટલી. એટલે આવું કરે ને અહીંયા સાસના ટીપા જેવા જ હોય, પણ હલવી લેવાનું હોય. મહાપુરુષોએ તમને મને બાપુ શાન કરી છે. મને તો એમ થાય કે જીવે એવું ટાણું આવ્યું છે, ભલા માણસ કેવો સમય મળ્યો છે. આપ વાહ તમે જુઓ તો ખરા, આપણે થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને બાપુ મોટા થયા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ છે. ઓલા જીન્સમાં તમે જુઓ, જીન્સના પેન્ટ હોય માથા વ્યા જાય એવડા એવડા ફાંકા, અને પાછા એમ કે હારાવાળા, આ હારાવાળા. એટલે એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો આપણી માં એમ કહેતી હતી કે બેટા લાય હું તને બે ટાંકા લઈ દઉં, આ દેહ દેખાય તારો. એ આપણી સંસ્કૃતિ હતી. અત્યારે તમે જુઓ તો ફાટલા પહેરે તો એને બધા સલામું મારે કે આ પૈસા વાળા બોલો, માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય. અમારું એક ટાબરિયું ભણવા જાય છે ને, એને એવું પેન્ટ પહેર્યું હતું ને, મેં એક દી મસ્કરી કરી. મેં કીધું બેટા તું તારા પપ્પા આવે ને કહેજે મારે વઢવું છે. મને કે કેમ? પાંચમી ચોપડી ભણે છે. મેં કીધું પૈસા નો હોય તો હું આપું, આવા ફાટલા પહેરાવે છે. મને કે દાદા તમને ખબર નથી પડતી, આને ફેશન કહેવાય છે. મેં કીધું બટા આવા પહેરી પહેરીને તો એમે મરી ગયા, ખબર નહોતી આવું ટાણું આવશે ને કે એમે હાશવીને રાખત તારા હારે, એમે ન પહેરત.
અરે જોવો તો ખરા, ઉલટું હાલ્યું ઈ. સાચી વસ્તુ સમજાતી જ નથી. આ માલધારી સમાજ છે ને, ઓલા ઘેટા ઉપર ને હાંડિયા ઉપર ને ઓલો આમ ઓલો કાતરીને ફૂલડા પાડતા હતા, ઘણા જોયા હશે. જો કે તમે માલધારી સમાજને તો ખબર જ હોય. એ ફૂલડા પાડતા હતા ને તેથી આ બધા ભણેલા શું કહેતા હતા? એ કે આ બધા ઢોર ભેગા રહે ને ઢોર જેવા જોવો ને ફૂલડા પાડીને બિચારા રાજી થાય. અત્યારે કરોડપતિના છોકરા આય ફૂલડા પાડે, બોલો, આઈન પા ટોકો હોય ને આઈન પા કાન ટાંકો હોય. નથી લાગતું કે આપણા ગઢાનું આવ્યું પાછું? અરે જોવો તો ખરા, ઊંધું હાલ્યું. તમે જુઓ, એક 2 કિલો 4 કિલો ઘી ચોખ્ખું લઈને આમ બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. અને ઓલા દારૂ બાવળિયા વેચે તો પીપળે પીપળા ખપી જાય. બોલો, આપણી નજરની વાત છે ને, આપણા અનુભવની વાત છે. આપણે ભલે પીતા ન હોય પણ ખબર તો છે જ ને કે આ ખપી જાય છે. તો નથી લાગતું કે આ ખાવા પીવાનું ક્યાં થોડું છે, આની વાંહે એટલે બધું બરબાદ. અને બાબુ, હું તો એમ કહું છું કે આવા વ્યસન હોય ને છોડી દેજો મારા બાપ. તમે છોડી દો ને કદાચ 5 રૂપિયા વધશે તો મારા ઘરે તમે નાખવા નથી આવવાના. પણ એમાં આમાં કુટુંબ જે બરબાદ થઈ ગયા છે ને, તમને વિશ્વાસ ન આવતો હોય તો હાલો મારી ભેગા બાપુ, હું તમને દેખાડું કેટલા કુટુંબ બરબાદ થઈ ગયા. એટલે કહું છું, આ પૈસાની, દેહની, આબરૂની, ઇજ્જતની બધી બરબાદી બાપુ આમાં છે. એટલે કહું છું, એક આમટું ન મુકાય, પણ ધીરે ધીરે બાપુ હોય ને તો છોડી દેજો. જોકે તમારે માલધારી સમાજમાં તો ઓછું છે, જોકે અત્યારે કોઈનું કહેવાય એવું નથી, અત્યારે સમાજ તો બાપુ કોઈ બાકી નથી એ ભેગું, પણ તમારામાં તો ઓછું હોય છે મને એવું લાગે.